કડવું સત્ય, જ્યારે ઘરમાં વહુ લાવો ને તો એને એ ઘરમાં ઢળવાનો સમય આપો. એક 20-22 વર્ષની દીકરી પાસે 40-45 વર્ષની સ્ત્રીવાળી સમજદારીની ઉમ્મીદ ના રાખો. જો સમજાય તો વિડીયોને લાઈક, શેર ને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. સાચી વાત ને? કડવું છે પણ સત્ય છે. 5 દિવસ બહાર ગામ ગયા હો ને તો પણ મનમાં વિચાર આવે કે જલ્દી ઘરે પાછા ફરીએ. તો જન્મથી માંડીને 20 વર્ષ જે ઘરમાં દીકરી રહી હોય ને તે ઘરને એક જ દિવસમાં છોડી ચાલ્યા જવાનું, આવો ત્યાગ તો એક દીકરી જ કરી શકે છે સાહેબ. સમજજો, સાચી વાત ને? એક પિતાએ સરસ કહ્યું છે, કોઈએ સોનું આપ્યું, કોઈએ ચાંદી આપ્યું, કોઈએ બધી સંપત્તિ આપી દીધી સાહેબ, પણ મેં એના ઘરને વસાવવા માટે અમારા ઘરની રોનક આપી છે. આ સમજજો, સમજાય તેને વંદન. સાચી વાત ને?